ભાદરવા સુદની પરિવર્તની એકાદશીની વ્રત કથા. આ એકાદશીને વામન એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે હે રાજન, હવે હું તમને ભાદરવા માસની પરિવર્તની એકાદશીનું મહાત્મ્ય કહું છું. એ એકાદશી અત્યંત પુણ્યદાયક છે અને અનંત જન્મના પાપને હરનારી છે અને મોક્ષદાયક છે. એ જ એકાદશીને વામન એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે. એની કથાના શ્રવણથી પણ પાપોનો ક્ષય થઈ જાય છે. આ વ્રત અવશ્ય કરવું જ જોઈએ. આના વિશે પાપને હરનારી અને મોક્ષને આપનારી એક ઉત્તમ કથા કહું છું, તેને તમે સાંભળો. પૂર્વે ત્રેતાયુગમાં એક બલિ નામનો દાનવ હતો. એ મારો ભક્ત હતો. તે વિવિધ સ્તોત્રો અને મંત્રોથી હંમેશા મારી પૂજા કરતો હતો. બ્રાહ્મણોને પૂજનારો હતો. યજ્ઞાદિક કાર્ય કરવામાં પ્રીતિવાળો હતો. પરંતુ તેણે ઇન્દ્ર સાથે વેર કરીને તેને હરાવીને તેની પાસેથી મેં આપેલું સ્વર્ગલોકનું રાજ્ય લઈ લીધું. એટલે સર્વદેવો મળીને બૃહસ્પતિ આદિક ઋષિઓ તથા દેવો ઇન્દ્ર સર્વે મારી પાસે આવ્યા. મને પ્રણામ કરીને મારી પૂજા કરીને સ્તુતિ કરી. એટલે પ્રસન્ન થયેલા મેં પાંચમો વામન અવતાર ધારણ કર્યો અને કપટથી બટુકનું રૂપ ધારણ કરીને બલિ પાસેથી માત્ર 3 પગલાં પૃથ્વીની યાચના કરી. એટલે બલિરાજાએ મને 3 પગલાં પૃથ્વી અર્પણ કરી. એટલે મેં તરત જ મારું શરીર વિસ્તારવા માંડ્યું. તે એક પગલું છેક પાતાળમાં મેલ્યું, બીજું પગલું સ્વર્ગાદિક લોકોને વેંધીને સત્યલોકથી ઉપર મૂક્યું. તેણે કરીને અંડકટાહ ફોડ્યું અને શરીર તો આખાય બ્રહ્માંડમાં બધે માઈ રહ્યું. એક પગલું પૃથ્વી ઓછી થઈ. પછી બલિને કહ્યું કે તે મને 3 પગલાં આપ્યા છે ને આ તો 2 પગલાં થયા છે, એક પગલું ઓછું થયું, તે એક પગલું આપ મને. ત્યારે બલિ રાજાએ પોતાનું મસ્તક મારા ચરણમાં ધર્યું. એટલે મેં તે મસ્તક ઉપર મેં મારો ચરણ મૂકીને તેને પાતાળમાં ખોસી મૂક્યો. ત્યારે બલિએ બે હાથ જોડીને મારી પ્રાર્થના કરી, મારા ચરણને ઓસાળવા માંડ્યો. ત્યારે તેની વિનય ભાવના જોઈ તેના ઉપર પ્રસન્ન થઈને વરદાન માગવા કહ્યું. ત્યારે તેણે કહ્યું કે હે પ્રભુ, આપ અખંડ મારા દરવાજે રહો, અર્થાત મારી સન્મુખ રહો. ત્યારે મેં તથાસ્તુ કહ્યું. ત્યારથી જ કરીને એટલે પરિવર્તની એકાદશીથી કરીને મારું એક સ્વરૂપ બલિરાજાની પાસે રહે છે અને બીજું સ્વરૂપ ક્ષીરસાગરમાં શેષશૈયા ઉપર બિરાજે છે. તે શેષશૈયા ઉપર કાર્તિક માસની એકાદશી સુધી રહું છું.
શ્રીકૃષ્ણ કહે છે, રાજન, તે શેષશૈયા ઉપર પોઢેલા ભગવાન નારાયણ પરિવર્તની એકાદશીના દિવસે પોતાનું શરીર પરિવર્તન કરે છે, અર્થાત પડખું ફેરવે છે. માટે તે દિવસે પણ તેમનું ષોડશોપચારથી પૂજન કરવું જોઈએ. તે દિવસે ઉપવાસ કરીને રાત્રે જાગરણ કરવું. બારસને દિવસે દાન કરવું. હે રાજન, આ પ્રમાણે આ સર્વે પાપ ભક્તિ મુક્તિ જ આપનારી એકાદશીનું વ્રત જે કરે છે તે સ્વર્ગલોકમાં ચંદ્રમાના સમાન તેજસ્વી થઈને નિવાસ કરે છે. જે મનુષ્ય ભગવાનની પ્રસન્નતા માટે કરે છે તે અંતે ભગવાનના ધામને અવશ્ય પામે છે અને જે મનુષ્ય કથા માત્રનું પઠન, શ્રવણ વગેરે શ્રદ્ધાથી કરે છે તે પણ 1000 અશ્વમેઘ યજ્ઞના ફળને પામે છે. માટે આ એકાદશીનું વ્રત ભગવાનના ભક્તોએ તો અવશ્ય કરવું જોઈએ. જય શ્રી કૃષ્ણ.